ભુજના ઉત્તરાયણ પર્વને અનુલક્ષી કિડી કેમ્પસ પ્રી સ્કૂલ દ્વારા પક્ષી બચાવ માટે બાળકોની રેલી યોજી લોકજાગૃતિ ફેલાઈ. ભુજમાં આજે શહેરની કિડ્ડી કેમ્પસ પ્રી સ્કૂલ દ્વારા ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને પક્ષીઓના બચાવ અંતર્ગત ખાસ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ખેંગારબાગથી પ્રસ્થાન પામી હોટેલ લેકવ્યુ સામે હમીરસર તળાવ નજીક વન વિભાગ દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર માટે ખાસ ઊભા કરાયેલા કરુણા અભિયાન કેન્દ્ર ખાતે સમાપન થઈ હતી. રેલીમાં જોડાયેલા સ્કૂલમાં અભ્યાસ કરતા નાના ફૂલકાઓએ પણ આ પ્રસંગે પક્ષી બચાવના સંદેશ આપતા સૂત્રો બેનર અને બોર્ડ મારફતે દર્શાવી કરુણા અભિયાનમાં સહયોગ પૂરો પાડ્યો હતો. શાળાના સંવેદનશીલ કાર્યમાં વાલીગણ પણ ઉપસ્થિત રહી સામેલ થયા હતા. મકર સંક્રાંતિના પર્વએ લોકો દાન પુણ્ય સાથે આકાશમાં પતંગ ઉડાવવાની મજા માણતા હોય છે, પરંતુ આકાશમાં ઉડતી પતંગો કેટલાય પક્ષીઓ માટે જીવલેણ અને પીડાદાયક સાબિત થતી હોય છે. ત્યારે ઉડતી પતંગોની દોર પક્ષીઓ માટે ઘાતક પુરવાર ન થાય તે માટે આયોજિત જાગૃતિ રેલી અંગે કીડી કેમ્પસ પ્રી સ્કૂલના સંચાલિકા કલ્પના શાહે જણાવ્યું હતું કે ખાસ તો સવારના નવ વાગ્યા પહેલા પક્ષીઓ દાણા ચણવા જતા હોય છે અને સંધ્યા ટાણે પોતાના રહેઠાણ સ્થળે પરત ફરતા હોય છે. આ સમયગાળા દરમિયાન પતંગ ઉડાવવી જોઈએ નહીં. તેમજ પતંગની દોરથી ઘાયલ થયેલા પક્ષીઓને નજીકના કરુણા કેન્દ્ર ખાતે સારવાર માટે પહોંચાડવા માટે બાળકોના માધ્યમથી એક લોક જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આયોજન વ્યવસ્થા શાળાની શિક્ષિકાઓ જિગીશા મેમ અને જીનલ મેમ દ્વારા સંભાળવામાં આવ્યા હતા. કરુણા અભિયાન કેન્દ્ર ખાતે વન વિભાગના કે આર મરંડ, દિનેશ આહિર, એમપી આહિર વગેરે પક્ષી બચાવ અંગે સમજ આપી હતી. પર્યાવરણ પ્રેમી અખિલેશ અંતાણી, નિવૃત્ત આરએફઓ જીબી વાણિયા, કાંતિ એચ પટેલ, યોગ આચાર્ય રમેશભાઈ વરુએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કિડીઝ કેમ્પસ પ્રી સ્કૂલ તરફથી આજે અમે એક પક્ષી બચાવો, સેવ બર્ડ્સ થીમ ઉપર અવેરનેસ કેમ્પેન અંતર્ગત એક રેલીનું આયોજન કર્યું હતું. ખેંગારજી પાર્કથી રોટરી ક્લબનું જે કરુણા અભિયાન અંતર્ગત સ્ટોલ ચાલુ થયો છે, આજે જ એનો પ્રારંભ હતો. તે સ્ટોલ સુધી અમે એક જાગૃતિ રેલી યોજી હતી, જેમાં અમારી પ્રી સ્કૂલના બાળકો, એમના પેરેન્ટ્સ બધાએ સારી રીતે, ખૂબ જ સારી રીતે ભાગ લીધો હતો અને બધાને એકત્ર કરીને અમે બાળકો પાસેથી સંકલ્પ પણ લેવડાવ્યા હતા કે મકર સંક્રાંતિના દિવસે જ્યારે પક્ષીઓને ચણવા જવાનો ટાઈમ, એટલે કે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધીનો સમયગાળો કે જ્યારે પક્ષીઓ પોતાના ઘરે પાછા ફરતા હોય છે, ત્યારે પતંગ નહીં ઉડાડીએ, ચાઇનીઝ દોરીનો અમે ઉપયોગ નહીં કરીએ અને મકર સંક્રાંતિના દિવસે અથવા ત્યાર પછી પણ અ, અગાસીમાં કે લટકતી દોરી કે પતંગ ક્યારે પણ ખ્યાલ આવશે, ધ્યાને ચડશે તો એને તરત જ લઈ લેશું અને ક્યાંય પણ ઘાયલ પક્ષી જો અમને નજરે ચડશે તો અમે તરત જ એને સારવાર કેન્દ્ર પર પહોંચાડશું, એવા સંકલ્પો સાથે આજે જાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું અને એમાં અમારા પેરેન્ટ્સ અને અ, બાળકોએ બધાએ ખૂબ જ સારી રીતે ભાગ લીધો હતો. અ, જે અ, પક્ષી કરુણા અભિયાન અંતર્ગત સ્ટોલ અ, આજે જે પ્રારંભ થયો છે ત્યાં અમને રાઠોડ સાહેબ, પોલીસ નિયામક રાઠોડ સાહેબનું પણ અમને ખૂબ જ અ, સારું માર્ગદર્શન મળ્યું હતું. પક્ષીવિદ નવીન બાપટ સાહેબે પણ અમારા બાળકોને પક્ષીઓ વિશે સરસ મજાની જાણકારી આપી હતી. તે માટે અમે સૌના આભારી છીએ. Thank you so much.